એક મહત્વના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી. જાણકારી મળી છે તે મુજબ તપાસનો રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સુઓ મોટો અરજી ઉપર હાઈકોર્ટમાં સુનાવણી શરૂ. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી શરૂ થઈ ગઈ છે. સરકાર વતી એડવોકેટ જનરલ કોર્ટમાં હાજર છે. સુઓ મોટો અરજી રાજકોટ અગ્નિકાંડને લઈને કરવામાં આવી. એસઆઈટી 20 જૂન સુધીમાં અંતિમ રિપોર્ટ રજૂ કરશે તેવું એજીએ કહ્યું છે. એસઆઈટીનો રિપોર્ટ મહત્વની ભૂમિકા ભજવશે, એડવોકેટ જનરલનું કહેવું છે. કોર્ટ સમક્ષ એજીએ જે વાત મૂકી છે તે મુજબ ડિમોલિશનની નોટિસ બાદ પગલાં ન લેવાય તેવું કોર્ટે કહ્યું. જોકે એસઆઈટીના રિપોર્ટ બાદ કોઈને પણ નહીં છોડાય તેવું એજીએ કોર્ટમાં જણાવ્યું છે. સીટના રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. પ્રાથમિક રિપોર્ટ સીટે આપ્યો છે, પણ ફાઇનલ રિપોર્ટ સીટનો આવવાનો બાકી છે. એસઆઈટી રિપોર્ટ આપશે ફાઇનલ અને ત્યારબાદ પગલાં લેવામાં આવશે. તમામ વિરુદ્ધ સખત પગલાં ભરવામાં આવશે. ડિવિઝન બેન્ચના આધારે કાર્યવાહી થવી જોઈએ તેવું હાઈકોર્ટે કહ્યું છે. બીજી કોઈ દુર્ઘટના બને એ પહેલા કાર્યવાહી કરો તેવું હાઈકોર્ટનું કહેવું છે. રાજકોટ અગ્નિકાંડ કે જ્યાં 28 લોકો મોતને ભેટ્યા, જીવતા બળી ગયા, આ સમગ્ર મામલે હાઈકોર્ટે સુઓમોટો અરજી દાખલ કરી હતી, જેની ઉપર અત્યારે સુનાવણી ચાલુ છે.